જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારો બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, હું તમને આજે જણાવીશ શીતળા સાતમની વાર્તા. તો મિત્રો સાંભળો. એક ગામ હતું. એ ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ સાથે રહેતા હતા. બંને વહુના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુને ઈર્ષ્યા હતી અને નાની વહુને ભોળી અને પ્રેમાળ હતી. એક દિવસ શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ મૂકીને વહુ છોકરાને લઈને જરા આડા પડખે થઈ અને શાખના દિલે જાત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાતે શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળટવા લાગ્યા. પણ આ શું, શીતળામાના શરીરે ઠંડક થવાના લીધે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેને નાની વહુને શ્રાપ આપ્યા કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળશે. પછી તો સવારે ઉઠીને જોયું તે ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલું છોકરું મૃતદેશમાં હતું અને આખું શરીર દાઝી ગયેલું હતું. નાની વહુ રડવા લાગી અને ખ્યાલ આવ્યો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યા. તે રડતી રડતી સાસુ પાસે ગઈ ને બધી વાત કરી. સાસુમાએ છાછુન આપતા કહ્યું કે શીતળા માતા પાસે જા અને પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. પછી તો તે બાળકને ટોપલામાં નાખીને નાની વહુ શીતળામાને મનાવા નીકળી પડી. પછી તો રસ્તામાં બે તલાવડી આવી. બંને તલાવડી પાણીથી સલોસલ ભરી હતી, પણ તેનું પાણી કોઈ પીતું ન હતું અને જો કોઈ પીવે તો તે મૃત્યુ પામે. નાની વહુને જોઈને તલાવડી બોલી, બેન તું ક્યાં જાય છો? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે શરાપનું નિવારણ માટે જાઉં છું. તલાવડીએ કહ્યું કે બેન, અમે એવા તે શું પાપ કર્યા હશે કે અમારું પાણી જો કોઈ પીવે તો તે મૃત્યુ પામે છે. તો બહેન, અમારો શ્રાપનું નિવારણ તું પૂછતી આવજે. ભલે કરીને નાની વહુ આગળ ચાલી. રસ્તામાં એને બે આખલા મળ્યા. એમના ડોકમાં કંઠેના પડદા લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈને બંને આખલાએ પૂછ્યું, બહેન તું કાં જાય છો? વહુએ કીધું, હું મારા શરાપનું નિવારણ લેવા જાઉં છું. આખલાએ કીધું કે અમે એવા તે શું પાપ કર્યા કે હમી હંમેશા માટે બંને લડતા જ રહીએ છીએ, તું હમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજે. ભલે કહી નાની વહુ આગળ વધી. થોડું દૂર જઈને જોયું તો એક બોરડીના ઝાડ નીચે ડોશીમા પોતાના વાળને ખંજવાળતા હતા. વહુને જોઈને ડોશીમાએ કીધું કે બહેન, મારા માથામાં ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુ દયાળુ હતી, તેને ઉતાવળ હતી, છતાં તેને પોતાનું છોકરું ડોશીમાના ખોળામાં મૂકી અને જુવા વીણવા લાગી. થોડીવારમાં ડોશીમાને ખંજવાળ મટી ગઈ. તેમને વહુને આશીર્વાદ આપ્યા કે જેવું મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરશે. એટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રાખેલો દીકરો સજીવન થયો. વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળામા જ છે. આથી તે પગમાં પડી ગઈ. પછી તો શીતળામા અસલ રૂપમાં આવી વહુને દર્શન આપ્યા. પછી વહુએ તલાવડીનું નિવારણ પૂછ્યું. શીતળામા બોલ્યા કે પૂર્વજન્મમાં આ બંને તલાવડી સ્વતંત્ર હતી. બંને રોજ ઝઘડા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું ન હતું. પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. તે પછી વહુએ આખલાના શ્રાપનું પૂછ્યું. તેને જવાબમાં શીતળામાએ બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતા અને તેઓ બહુ ઈર્ષ્યાવાળા હતા કે કોઈને દળવા ખાંડવા ન દેતી. આથી આ જન્મમાં બંને આખલા બનેલા છે અને એના ગળામાં ઘંટીના પડા છે. તે આ ઘંટીના પડા છોડી નાખજે, તેથી તેના પાપ દૂર થશે. નાની વહુ ખુશ થઈને શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં પેલા આખલા મળ્યા. વહુએ એને ડોકમાંથી ઘંટીના પડ છોડી નાખ્યા અને તેઓ લડતા બંને થઈ ગયા બંધ. આગળ ચાલતા ચાલતા વળી તલાવડી પાસે પહોંચી અને ખોબે ભરીને પાણી પીધું. પછી બધા તેનું પાણી પીવા લાગ્યા. ઘરે આવીને તેને સાસુમાને બધી વાત કરી, પણ જેઠાણીના મનમાં ઝેર થઈ ગયું. બીજા વર્ષે રાંધણછઠ આવી અને જેઠાણીને થયું કે હું પણ દેરાણીની જેમ કરું. એ રાંધવા બેસી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાતે શીતળામા આવ્યા, ચૂલામાં આળોટવા લાગ્યા. શીતળામાના આખું શરીર દાઝી ગયું અને શીતળામાએ શરાપ આપ્યા કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળશે.
સવારે જેઠાણી પારણામાં જોવે ત્યારે છોકરો મરેલો જોવે. જેઠાણી સમજી ગઈ કે શીતળામાએ શ્રાપ આપેલા છે. જેઠાણી પણ છોકરાને લઈને શીતળામા પાસે ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી અને પૂછે, બેન ક્યાં જાશો? જેઠાણી કહે, શીતળામા પાસે. તલાવડીએ કહ્યું, અમારો સંદેશો લેતા જાશો? જેઠાણી ગુસ્સે થઈને બોલી, હું કાંઈ નવરી નથી. આગળ જતાં બે પાડા મળ્યા. પાડા કહે, બેન ક્યાં જાશો? જેઠાણી કહે, શીતળામા પાસે જાઉં છું. પાડાએ કહ્યું, અમારો સંદેશ લેતા જશો? હું કાંઈ નવરી નથી. એમ કહીને ત્યાંથી જેઠાણી નીકળી ગઈ. આ ઘોર જંગલમાં બોરડીના ઝાડ નીચે ડોશીમાનું રૂપ લઈને શીતળામાં બેઠા હતા. ડોશીમાએ કહ્યું, બેન ક્યાં જાશો? જેઠાણી બોલી, શીતળામા પાસે જાઉં છું. ડોશીમાએ કહ્યું, જરા મારું માથું જોતી જાને. જેઠાણી ગુસ્સામાંથી બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી, મારું છોકરું મળદું થઈ ગયું છે. આમ કહીને ચાલી નીકળી. આખો દિવસ જંગલમાં રખડી અને ઝાડવા જોઈ રહી હતી, પણ શીતળામાં ન મળ્યા. મોડી રાત સુધી રખડતી રઝળતી થાકી ગઈ. છોકરાનું મળદું લઈને રડતી રડતી ઘરે આવી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા અમને સૌને ફળજો. જો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. મળીએ નવા વિડીયો સાથે.